ગુજરાતના આ શહેરમાં કરવામાં આવ્યા હોવાનું લોકોનું માનવું છે કે કર્ણની ઈચ્છા મુજબ ભગવાન કૃષ્ણ તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવા અહીં આવ્યા હતા. માત્ર 1 ઇંચ જમીન એવી હતી કે જ્યાં પહેલા કોઈ મૃતદેહનો અગ્નિ સંસ્કાર થયો ન હતો અને આટલી નાની જમીન પર મૃતદેહ રાખવાનું અને તેને બાળવું શક્ય નહોતું. તેથી ભગવાન કૃષ્ણએ તે જમીનના ટુકડા પર તીર મૂક્યું અને કર્ણનું શરીર મૂક્યું અને અંતિમ સંસ્કાર કર્યા હતા. મહાભારતમાં મહાન યોદ્ધા કર્ણનું મૃત્યુ યુદ્ધના 17મા દિવસે થયું હતું. ભગવાન કૃષ્ણની પ્રેરણાથી અર્જુને દિવ્યશાસ્ત્રની મદદથી કર્ણને મારવામાં સફળ થયો હતો. એવું માનવામાં આવે છે કે કર્ણની બહાદુરી અને દાનથી પ્રસન્ન થયેલા ભગવાન કૃષ્ણે તેને જીવનની અંતિમ ક્ષણોમાં વરદાન માંગવાનું કહ્યું હતું. કર્ણએ એવી ભૂમિ પર તેમના અંતિમ સંસ્કાર કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી જ્યાં પહેલા ક્યારેય કોઈના અંતિમ સંસ્કાર થયા ન હોય. એવું કહેવાય છે કે ભગવાનને આખી પૃથ્વી પર કોઈ જમીનનો ટુકડો મળ્યો નહીં જ્યાં કોઈ વ્યક્તિના અંતિમ સંસ્કાર તેમના પહેલા થયા ન હોય. માત્ર સુરત શહેરના તાપી નદીના કિનારે 1 ઇંચ જમીન મળી આવી હતી જ્યાં અગાઉ ક્યારેય કોઈના મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા ન હતા. ગુજરાતના સુરત શહેરના વરાછા વિસ્તારના લોકોનું માનવું છે કે કર્ણની ઈચ્છા મુજબ ભગવાન કૃષ્ણ તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવા અહીં આવ્યા હતા. માત્ર 1 ઇંચ જમીન એવી હતી કે જ્યાં પહેલા કોઈ મૃતદેહનો અગ્નિ સંસ્કાર થયો ન હતો અને આટલી નાની જમીન પર મૃતદેહ રાખવાનું અને તેને બાળવું શક્ય નહોતું. તેથી ભગવાન કૃષ્ણએ તે જમીનના ટુકડા પર તીર મૂક્યું અને કર્ણનું શરીર તે તીર પર મૂક્યું હતું અને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં આ સ્થળ હવે તુલસીબાડી મંદિર તરીકે ઓળખાય છે, જે આસપાસના લોકોમાં ખૂબ જ આસ્થાનું કેન્દ્ર ધરાવે છે. સુરતનું નામ સૂર્યપુર પરથી પડ્યું છે. અશ્વિની કુમાર નામક આ વિસ્તારનું નામ પણ સૂર્યપુત્રો અશ્વિની કુમાર પરથી આપવામાં આવ્યું છે. અશ્વિની કુમાર દેવોના વૈદરાજ કહેવાય છે. એમની આ તપોભૂમિ છે. સૂર્યપુત્રી તાપી માતાની પણ અહીં સાક્ષાત ઉપસ્થિતિ છે. પુરાણમાં પ્રસિદ્ધ તાપી નદી એ સુરત શહેરની જીવાદોરી છે. તાપી મહાપુરાણ મહાત્મ્ય ગ્રંથ અનુસાર બ્રહ્માજીએ પૃથ્વીના સર્જનની કથાના વર્ણન પ્રમાણે સૂર્યનારાયણની સ્તુતિ ઉપાસના કરી, પરંતુ તેમનો અત્યંત તેજોમય પ્રકાશ જીવોથી સહન ન થયો અને આખરે ભગવાન સૂર્યનારાયણની સહાનુભૂતિના કારણે જમણી આંખમાંથી આંસુ સરી પડ્યા, જે તાપી નદી બનીને વહેવા લાગ્યા. મધ્યપ્રદેશના સાતપુડા પર્વતમાં બૈનલના મુલતાઈ ગામમાં તળાવ પાસે અષાઢ સુદ સાતમને દિવસે તાપી નદીનું પ્રાગટ્ય થયું.